સુરત શહેર ટ્રાફિક પોલીસ 32મો માર્ગ સલામતી માસ હેઠળ ટેગ સાથે સાચો રસ્તો પસંદ કરો અંગે શરૂ કરાયેલા ટ્રાફિક પોલીસના જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત સુરત જિલ્લાના 101 ગામોમાં ટ્રાફિક પોલીસ દ્વારા જાગૃતતા કાર્યક્રમ યોજાયો હતો, જે કાર્યક્રમને ગુજરાત બુક રેકોર્ડમાં સ્થાન મળ્યું છે, જેનું સર્ટિફિકેટ ટેગ સુરત શહેર ટ્રાફિક પોલીસને અપાયું છે.
અકસ્માતમાં અનેક લોકો પોતાના જીવ ગુમાવી રહ્યા છે, તો ટ્રાફિક પોલીસ અકસ્માતની ઘટનાઓ નિવારવા માટે લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા જાગૃત પણ કરી રહ્યા છે. જે અંતર્ગત સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા હાલમાં ચાલી રહેલા 32મા માર્ગ સલામતી માસની ઉજવણી, તે અંતર્ગત સુરત જિલ્લાના 84 કામરે નોટપાટના 101 ગામોમાં ટ્રાફિક પોલીસ દ્વારા જાગૃતિ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. આ જનજાગૃતિ કાર્યક્રમને સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમરે લીલી ઝંડી આપી હતી. સુરત જિલ્લાના 1010 ગામોમાં ટ્રાફિક પોલીસે પહોંચી ત્યાં સ્થાનિકો ટ્રાફિક નિયમોનું પાલન કરવા અંગે શપથ પણ લેવડાવ્યા હતા. સુરત શહેર ટ્રાફિક પોલીસની આ કામગીરીને ગુજરાતનું બુક રેકોર્ડમાં સ્થાન મળ્યું છે, જેનું સર્ટિફિકેટ પણ સુરતને પોલીસને મળ્યું છે.
डॉक्टर अरुण लाहोटी एडवोकेट।
जी, आज क्या कार्यक्रम?
आजकल जो सूरत शहर में सूरत सिटी पुलिस के साथ टैग हमारी जो एक एनजीओ है, उन्होंने एक संयुक्त प्रयास किया, जिसमें सूरत के 101 गांवों में ट्रैफिक अवेयरनेस के कार्यक्रम किए गए और गांव के लोगों को जन जन तक ये अवेयरनेस फैलाया गया कि किस तरह सूरत को दुर्घटना मुक्त शहर बनाया जाए। उसी उपलक्ष्य में आज गुजरात बुक ऑफ रिकॉर्ड्स द्वारा ये एक रिकॉर्ड अनायत किया गया है, जिसमें ये बताया गया कि इस तरह का कार्यक्रम पूरे विश्व में नहीं, पूरे देश में पहली बार किया गया है और इसको आगे हम विविध बुक्स ऑफ रिकॉर्ड्स में भी भेजेंगे।
આજે આ મિસ્ટર કાફે રેસ્ટોરન્ટની અંદર આ ટ્રાફિક અવેરનેસ ગ્રુપને ગુજરાત બુક ઓફ એવોર્ડ એનાયત કરવાનો કાર્યક્રમ છે. તો ગઈકાલે હાલમાં જે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક સલામતી માસ ઉજવવામાં આવી રહ્યો છે, એની અંદર સુરત શહેર ટ્રાફિકની પોલીસની ટીમ સાથે ટ્રાફિક અવેરનેસ ગ્રુપની ટીમ જોડાયેલી અને એક અદ્ભુત કારનામું કાલે કર્યું કે 101 ગામો એક જ દિવસની અંદર અમારી સાથે રહી અને ટેગના તમામ જે સભ્યો છે એમણે એક રેલી કાઢી અને ગાડીઓ લઈ અને 101 ગામોમાં પહોંચ્યા અને ત્યાં ટ્રાફિક અને માણસો મળી આવે એવી જગ્યાએ ટ્રાફિક અવેરનેસ લોકોમાં ફેલાવ્યું અને ટ્રાફિકની જે પ્રતિજ્ઞા છે એ દરેક ગામમાં વાંચી સંભળાવવામાં આવી, લોકોને ટ્રાફિકની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી. આ કાર્યક્રમ હતો જે સવારે 6, 6:30થી ચાલુ થયો. મહેરબાન પોલીસ કમિશનર સાહેબે ફ્લેગ ઓફ કર્યું એને એમની પ્રેરણાથી જ આ કાર્યક્રમ યોજાયેલો એમણે, અને રાતે 8:30 વાગે એની પૂર્ણાહુતિ થઈ અને 101 ગામમાં અમારી સાથે રહી અને ટ્રાફિક અવેરનેસ ગ્રુપની ટીમે સાથે મળી અને આ ટ્રાફિક અવેરનેસનો કાર્યક્રમ યોજ્યો.
સર, કઈ સંસ્થા જોડાયેલી હતી ખાસ?
આ ટ્રાફિક અવેરનેસ ગ્રુપ જે ટેગ નામથી ઓળખાય છે અને એના કરતા અર્થા અરુણભાઈ, એડવોકેટ અરુણ લાહોટી છે અને એમની ટીમના તરવરતા સભ્યો અવારનવાર જાત જાતના સાહસો કરતા હોય છે. એવો જ એક આ સાહસ અમારી પાસે લઈને આવેલા કે સાહેબ, આપણે એક આ વર્લ્ડ રેકોર્ડ બનાવી શકીએ છીએ જો 101 ગામની અંદર ટ્રાફિક અવેરનેસ કરીને કરાવવામાં આવે તો. બહુ અઘરું કામ હતું, કારણ કે એક દિવસમાં 101 ગામમાં પહોંચવું બહુ અઘરું કામ છે. છતાં અમે બીડું ઝડપ્યું અને ટ્રાફિક પોલીસે અને ટેગ ગ્રુપે બંને ભેગા થઈ એની ઝીણવટપૂર્વક માઇક્રો પ્લાનિંગ કર્યું. દરેક જે ગામ છે એની જે શોર્ટેસ્ટ રૂટ હતો એ નક્કી કરવામાં આવ્યો અને ત્યાર પછી દરેકે ગામે ગામ ગયા અમે અને 101 ગામની અંદર, એનાથી વધુ ગામ થયા હશે પણ 101 તો થયા જ છે. 101 ગામોની અંદર અમે આ ટ્રાફિક પ્રતિજ્ઞા લોકોને લેવડાવી અને ટ્રાફિક જાગૃતિનું કામ કર્યું.
સુરત શહેર ટ્રાફિક પોલીસના એસીપી અશોકસિંહ ચૌહાણ અને ટ્રાફિક પોલીસની ટીમ દ્વારા આયોજિત આ કાર્યક્રમને સફળતા મળતા તમામના મોઢા પર આજે ખુશી જોવા મળી છે. તો આ કાર્યક્રમને સફળ બનાવવા અનેક સામાજિક આગેવાનો અને ઉદ્યોગપતિઓએ મહેનત પણ કરી હતી. Azhar Qureshi, G 24 News.